ગાંધીનગરમાં સરકાર સાથે યોજાયેલ patidar આગેવાનોની મીટિંગ બાદ એસપીજી ગ્રુપના આગેવાનોની મીટિંગ Ahmedabad ના સોલા પાસે આવેલ ઉમિયા કેમ્પસમાં યોજાઈ હતી, જ્યાં તેમની આગામી રણનીતિ કેવી રહેશે તેના વિશેની ચર્ચા કરવામાં આવી હતી. આગામી પચીસમી તારીખે યોજાનાર મહારેલી બાદ patidar સમાજના એકસો પચીસ આગેવાનોની એક committee એસપીજી ગ્રુપ દ્વારા બનાવવામાં આવશે. આ committee દ્વારા લેવાયેલ તમામ નિર્ણયો સમસ્ત patidar સમાજ માટે લાગુ પડશે. તો રાજ્યના તમામ ઉદ્યોગોમાં સફળ થનાર patidar વર્ગના નેવું ટકા વર્ગને એસપીજીના ગ્રુપના પ્રવક્તા પીસી પટેલ દ્વારા આર્થિક ભીસમાં જીવતો હોવાનું નિવેદન આપ્યું છે.
અત્યારે અમારો સમાજ ખેતી અને પશુપાલન ઉપર નભી રહેલો છે, જે ગરીબ કક્ષાનો વર્ગ છે, નેવું ટકા પરિવારો. જાનવરોનું અમે મેલું ઉચકીએ છીએ, જાનવરોનું મળમૂત્ર ઉચકીએ છીએ, એટલે દલિત કરતાં પણ અમારી બદતર પરિસ્થિતિ છે, અમે ખરાબ પરિસ્થિતિ છે. એટલે આ સમાજ મહેનતમાં બિલકુલ દલિતની જેમ જ મહેનત કરી રહ્યો છે. માટે જે દલિતને લાભ મળે છે, ઓબીસીને લાભ મળે છે, એ તમામ લાભો અમારી જ્ઞાતિને મળવા.